ખબરોમાં આગળ વધીએ, Jamnagar ની વાત કરવામાં આવે તો Jamnagar ની સાધના કોલોનીમાં ત્રણ માળાની ઇમારત ધરાશાયી થઈ ઘટના સામે આવી, જેમાં એકનું મોત થયું છે. તો વહેલી સવારે ઇમારત ધરાશાયી થયાના સમાચાર મળતા jamnagar કોર્પોરેશન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આખી ત્રણ માળની ઇમારત કોઈક પણ પરિવાર ન રહેતા હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી. મહત્વનું છે કે ગયા વર્ષે પણ આ જ એક્સટેન્શનમાં એક ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. મળતી વિગત અનુસાર સાધના કોલોની આવાસનું ત્રણ માળાનું બિલ્ડિંગનો એક ભાગ ધરાશાયી થયો હતો. વહેલી સવારે બિલ્ડિંગ પડતા ફસાયેલા એક વ્યક્તિ બહાર કાઢવામાં આવ્યો હતો. ગંભીર ઈજા પહોંચતા તેઓને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.